વલસાડ રૂરલ પોલીસે કન્ટેનરમાં ખાલી બોટલના બોક્સની આડમાં હરિયાણાથી મહારાષ્ટ્ર લઈ જવાતો રૂપિયા સત્તર પોઈન્ટ સત્તાણું લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પોલીસે કન્ટેનર ચાલકની ધરપકડ કરી. દારૂનો મોટો જથ્થો ઝડપાતા ચોંકાવનારી ઘટના એ છે કે દમણથી સુરત તરફ દારૂનો જથ્થો જતો હોય છે, ત્યારે આ દારૂનો જથ્થો હરિયાણાથી મહારાષ્ટ્ર તરફ જઈ રહ્યો હતો. વલસાડ રૂરલ પોલીસની ટીમે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર મોટી કાર્યવાહી કરીને પાસ પરમિટ વગરનો વિદેશી દારૂનો જંગી જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર, વલસાડ રૂરલ પોલીસની ટીમ હાઈવે પર પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન નેશનલ હાઈવે પર હરેકૃષ્ણ હોટલ, નંદાવલા ગામ નજીક સુરતથી મુંબઈ તરફ જતા રોડ પરથી શંકાસ્પદ કન્ટેનર ટ્રકને રોકીને તલાશી લેવામાં આવી હતી. તપાસ દરમિયાન પોલીસને જાણવા મળ્યું કે આ ટ્રકમાં ખાલી બોટલના બોક્સની આડમાં વિદેશી દારૂનો મોટો જથ્થો છુપાવવામાં આવ્યો હતો. આ દારૂનો જથ્થો હરિયાણાથી મહારાષ્ટ્ર તરફ લઈ જવામાં આવી રહ્યો હતો. રૂરલ પોલીસે સ્થળ પરથી કન્ટેનર ચાલક નાસિર દેધવાલની ધરપકડ કરી હતી, જ્યારે અન્ય એક આરોપી ફરાર થવામાં સફળ રહ્યો હતો. તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. વલસાડ રૂરલ પોલીસે દારૂની કિંમત રૂપિયા સત્તર લાખ સત્તાણું હજાર છસો અને ટ્રકની કિંમત રૂપિયા સોળ લાખ ગણીને આશરે કુલ રૂપિયા તેત્રીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે પકડાયેલા આરોપી અને ફરાર આરોપી વિરુદ્ધ ગુનો નોંધીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.